તો નમસ્કાર મિત્રો, આજે અમારી અમે ગુજરાતી ટીમને આજે આમંત્રણ છે ગોકુળ આઠમમાં આજે માટકી ફોડવાની છે ને બીજો કયો પ્રોગ્રામ છે આજે?
આપણે ઠાકોરજી ચાનો.
તો મિત્રો, અમે પ્રોગ્રામમાં જઈ રહ્યા છે રમતુજી બધાએ. તો મિત્રો, બીજા લોકો રાહ જોઈ રહ્યા છે, તો મિત્રો બ્લોગમાં બના રહેજો. શું કહેવું તમારું?
સાચી વાત છે, બ્લોગમાં બન્યા રહો અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
તો નમસ્કાર મિત્રો, અમારા એકચ્યુઅલી બધા ભાઈઓ બેઠા જ છે. ચલો જલ્દી કરો. તો કાળુજી શું કહેવું? તો આજે અમે ઢેગા ઢેગા ઘૂમતાઈ
હમ જય માતાજી.
વધુલાલ શાંતિ બસ. તો મિત્રો, અમે જઈ રહ્યા છે ઠાકોરજી ચાની ઉદ્ઘાટનમાં. તો અમારા બધા માણસો આવી ગયા છે, તો ગાડીમાં બેસો. શું કહેશો પરવીનભાઈ? તો મિત્રો, અમે ચાલી રહ્યા છે ઉદ્ઘાટનમાં. તો મિત્રો, ઘણો બ્લોક નહીં પડે, હવે ડાયરેક્ટ તમને પાલનપુર બતાવશો, બ્લોકમાં બનાવી રહેજો.
હાલો.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી. એકચ્યુઅલી અમે પાલનપુર આવી ગયા છે. તો આજે પાલનપુરનો બ્રિજ. તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે જે ઠાકોરજી ચાની ઉદ્ઘાટન હતી તેમની એજન્સી પણ આવી ગયા છે. તો તમને ટૂંક જ સમયમાં બતાવું ને જો આ રીતનું ઉદ્ઘાટન કરેલું છે અને મારા કોઈટાની ફેમિલી પણ આવી ગઈ છે.
જય માતાજી. તો મિત્રો, સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
Hello Raviyana ચલો તો
Hello Raviyana channel છે.
તો મિત્રો, ચલો અંદર જઈને હું તમને ગોડાઉન બતાવું અજયભાઈનું. જો ઠાકોરજીનું ચા, તો તેનું લેબલ છે. તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો. તો અમારે કોઈટા રીતેશભાઈ, રાહુલભાઈ, મુકેશભાઈ, હિરલબેન ને અજયભાઈ મને જે ઠાકોરજી ચાના ઓનર સિંગર હિરલબેન ઠાકોર. આ તો મિત્રો, જો આ છે અજયભાઈનું ગોડાઉન. તો અમારી ટીમ પણ આવેલી છે. પ્રવીણભાઈ, મમતાજી, રમતુજી, ખાટોડી, કાળોજી, ભાવેશભાઈ. તો ઘણા બધા મહેમાનો પણ આવેલા છે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, હજુ ઘણું બધું બતાવે છે. આ છે અજયભાઈનું લોકેશન.
બીજા મિત્રોને પણ વિનંતી કે ભાઈ, ઠાકોરજી ચા ખરીદજો અને સપોર્ટ કરજો. અમારો બંકો અહીંયા mister Gujarati channel, YouTube channel, મારા કોમેડી સરસ ટીમ અહીંયા ઉપસ્થિત છે. એમનું હાર્દિક સ્વાગત છે. દરેકનું અહીંયા હાર્દિક સ્વાગત છે.
આજે આજે મેં આજે બેના આમંત્રણ આપી અને ઠાકોરજી મિત્રો, ઠાકોરજી ચાના ઓનર એવા અજયભાઈ, તેમને માન આપીને અમે આવ્યા છે. તો અમે થોડીક મનોરંજન આપીશું. અમારા પાટણથી અમારા બંકાને બોલાવીશું. તો ઘોઘરાજી અમારે આવશે, પેલા ભૂમતાજી ને અરે અમારા ઘોઘરાજી. લો હડો, આવો હડો, તાર પાલનપુરમાં બૂમ પડાવો.
હા વિકાસભાઈ.
આયો આયો.
પહેલા તો આપણે રાજા કિસ્મત ચેનલનો કોઈએ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને જય દ્વારકાધીશ કોમેડી ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
થોડો ઇકો કરજો. આયો મારો વરસાદ આયો આયો આયો.
એકી વાઘની આટલી થાય ને એટલે વરસાદ નહીં આવવું પડે, બરાબર?
બરોબર, હાચું હાચું
આકે એમાંય પાછા અમારા પાલનપુરના વાઘ ઊભા હોય કે હા?
હાચું વાત.
હા?
હા
અને વરસાદ ને આવવું પડે.
હા, બંકાને માથા ઉપર બધવું પડશે, રૂમાલ બધું. જો જ્યારે પાટણથી બંકો આવે ત્યારે વરસાદ મેઘરાજાના પણ નીચે ઉતરવું પડે. આયો આયો, મારો પાંચસો પાટણ નો બંકો આયો. આવો તમતાર આવો, બૂમ બોલ આવો.
આ તો ભાઈ નસીબ ના રહ્યો મેં અને નસીબ લઈને આવ્યા છે ને એટલે વરસાદ આવ્યો છે, બરાબર? બાકી વરસાદ તો કેટલાય આવી જતા રહ્યા.
તો નમસ્કાર, અમારો પ્રોગ્રામ ચાલુ હતો અને વરસાદ આવી ગયો. તો વરસાદના કારણે જો વસ્તી છે બધી આજુબાજુ થઈ છે અને ભાવેશ ભાઈએ પણ અમારે બહુ હલવાયા છે. અને જો અમારે અમારા હંગાત જે બધા ભાઈઓ આવ્યા હતા ને પાવળિયા હલવાયા, વાત મારો ડાયલોગ મારો પડો, પાવળિયા હલવાયા. જો એ પ્રોગ્રામમાં છે બેઠા બેચારે.
તો મિત્રો, વરસાદ રહે તો પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ અને કે બાકી અમે જઈએ છીએ. આટલે બ્લોક અહીંયા સમાપ્ત થાય છે. દિલ્હી ગેટ, પાલનપુર. જય માતાજી. તો મિત્રો, જો જન્માષ્ટમીના જેવે દિવસે ઠાકોર અજયભાઈ પંદર વર્ષથી આયોજન કરે જ છે અને જો આજે મટકી ફોડવાનું અહીંયા છે, તો મટકી અહીંયા ફોડશે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. ચેન કપાતી આખી ચેન અધર જશે અને ત્યાં આગળ લટકી અને મટકી ફોડશે. તો પાલનપુરમાં ધન્યવાદ કહેવાય કે આવો ઉત્સવ કરે છે. તો વરસાદના કારણે સ્ટેજ તો બંધ પડ્યું છે, પણ તમે જોઈ લો મિત્રો, વિડીયો બનાવે. નમસ્કાર મિત્રો, બહુ સરસ આયોજન કહેવાય, તો દરેક ગામમાં થવું જોઈએ, કારણ કે પંદર વર્ષથી થાય છે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો.
અલા અમારે પાટણથી ઘોઘરાજી આયા અને વરસાદ આવી ગયો, તો હવે થોડું મૌન આ રાખ્યું કુદરતે.
બાકી બંકાની એન્ટ્રી થાય ને બંકાની, એટલે વરસાદ ને આવું પડે, બરાબર? એટલે છે ને કોઈ ચિંતા નહીં કરવાની. આપણે સીધો ફોન થથાયો તો બરાબર, એક જ રિંગ થથાવાની જરૂર છે, વરસાદે બંધ થઈ જાય, બરાબર?
અરે એટલે તમારું મૌન રાખીને તડકો કાઢે.
ઓવે તો તમને શું લાગ્યું? આપણી પડી પડી વાગે છે એમ તો હોય, બરાબર? અને એમાં આ પાલનપુર, અરે પાલનપુરની તો વાત જ ના થાય, બરાબર? હા,
અલ્યા તું કીધું પલી પલી વાગે હે. અલ્યા તારી ગોમમાં પલી પલી નહીં વાગતી હોય છે એની વાગતી જેમ કે
એટલે ઇજ્જત તો મેં છે ને બહાર જ બનાવી છે. ગામમાં ઇજ્જત બની શું કરવું છે યાર?
કોઈ તને કોઈ ઓળખે પેલા કેજી મને
ઓળખે છે, બધા ઓળખે છે. અરે હું ભાઈ હુંકારો કરજો હો, હુંકારો ધરજો.
કોઈ ચાલતું નહીં જો પણ
અરે મને ઓળખો છો તમે? જોયું? હા,
આ ભાગ જ ઓળખે, આ ભાગ તો બાકી હે કે.
એટલે આ ભાગ હું હાથ નતો કર્યો ને એટલે. અરે બધા મને ઓળખો છો?
પણ અહીંયા તો બે ટ્રેન જ આજુ ઊંચા છે, ઘણા છે નહીં તને કહું, બે ટ્રેન જ જાય.
એકી તું મારી ઇજ્જત ઉપર આવે છે યાર, પછી મજા નહીં આવે એમ.
અલ્યા તું ડોશીને પિત્તળે ખાઈ ખાઈ મરી ગયો હોય નીચે જ બનાવી થોડું ચાલે.
બાકી ડોશી મને ઘરમાં મારે છે, બહાર તો મારે છે ભાઈ. હા,
અલ્યા હું બે ત્રણ વખત તને ભાલ્યો તું મારે મારે ઉઠતો હોય ડોશી તાર જેની વાત તો લઈને ઉઠતી હોય.
વાટકો જ ફોડી નાખો હવે હું દોડે. હા તો જઈ વાત તો છે ને, આ નમૂના ખોટો બોલાયો એમ, મારી ઇજ્જત કાઢી યાર.
હા ચમ એ તો થોડું થોડું જોણ તો કરવી પડે ને.
આ કે યાર મારી કેટલી બધી ઇજ્જત હતી, બધી ઓછી કરી નાખી એમ.
ના ના, આ તો બધા આપણા જ માણસો છે, ચિંતા નહીં કરવાની.
હા, એવું ના હોય.
હા તો નમસ્કાર મિત્રો, અહીં અમે અહીંયા આરો અમારો સમાપ્ત કરીશું, કારણ કે મારે જે બહાર જવાનું છે, દ્વારકા નીકળવાનું છે અને અજયભાઈને માન આપી અને આવે એટલે.
અને અમારા અજયભાઈની ઠાકોરજી ચા, બરોબર? ઠાકોરજી ચા બહુ મસ્ત છે અને તમે બધાએ પ્રેમ આલ્યો, બરોબર? હા, જેવો હરીભાઈની ચાને પ્રેમ આલ્યો છે એવો ને એવો પ્રેમ ઠાકોરજી ચામાં આલજો, બરોબર? હા, બ્રાન્ડ બી બી એક જ જેવી છે ને બહુ સારી છે. અને આ તો હો હો ઠાકોરજી નોમ એટલે, હા, ઠાકોરજી કોનું? આ ઠાકોરજી દ્વારકાવાળાનું નામ છે. એટલે છે ને પહેલા તો જય દ્વારકાધીશની જય બોલાઈ ગયો, બરોબર? એટલે અમે છે ને હા, વિરામ લઈએ એમ. હા, અમારે ઘેર છે ને વાહણ ધોવાના છે બધી એમ. બોલો દ્વારકાધીશની જય.
તો વડીલોની એક જ રાય, પીવો ઠાકોરજીની ચા. તો નમસ્કાર મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. અમને આટલા બધા લોકો જોયા અને અમારે મોગી કાકો પણ અમને બહુ સપોર્ટ હોય છે અને અજયભાઈ અને આકાશ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અને તો આપણે ટૂંક જ સમયમાં સચિનભાઈ અને જીગરભાઈ બારોટની એન્ટ્રી થઈ રહી છે, તો એન્ટ્રી આપજો. આયો આયો, મારો વાઘ આયો આયો આયો. આવો સાહેબ, આવો આવો. અરે આયો, મારા જીગરભાઈ આયા, સચિનભાઈ આયા, આવો. હા ઠાકોરજી છે, હા હા ભાવેશ, હા ભાવેશ, હા Raviyana, નાચો નાચો નાચો. હા મારું શાસન આયો આયો, મારો ઠાકોરજી આયો.
બનાસકાંઠાના એવા આપણે વિરલબેન ઠાકોર પધારી રહ્યા છે ટૂંક જ સમયમાં. હા ઠાકોર ચા, હા. તો એક ખાસ સૂચના મિત્રો કે જે કલાકાર સિવાય જે ભાઈ જે પ્રેમથી આપણે બે હાથ જોડી વિનંતી કે પ્રેમથી નીચે જતા રહો કલાકાર ભાઈઓ સિવાય. અને અમારે એક આગેવાન નીતિનભાઈ પણ ઠાકોર અહીંયા હાજર છે અને કલાકાર સિવાય જે પણ ભાઈઓ છે બધા નીચે જતા રહો પ્રેમથી બી હાથ. હા પ્રકાશભાઈ, મારા બનાસકાંઠાનું ઘરેણો જે ઠાકોર સમાજ માટે બહુ સપોર્ટ કરે છે મારા પ્રકાશભાઈઓ. કોઈ બી સંદેશ હોય તો અમારે સ્ટાફ આપી દે, કારણ કે આપણે એક જ ફોન આવતો. અલા અમારે પાટણથી ઘોઘરાજી આયા અને વરસાદ આવી ગયો, તો હવે થોડું મૌન આ રાખ્યું કુદરતે.
બાકી બંકાની એન્ટ્રી થાય ને બંકાની, એટલે વરસાદ ને આવું પડે, બરાબર? એટલે છે ને કોઈ ચિંતા નહીં કરવાની. આપણે સીધો ફોન થતાયો તો બરાબર, એક જ રિંગ થતાવાની જરૂર છે, વરસાદે બંધ થઈ જાય, બરાબર?
અરે એટલે તમારું મૌન રાખીને તડકો કાઢે.
ઓવે તો તમે શું લાગ્યું? આપણી પડી પડી વાગે છે એમ તો હોય, બરાબર? અને એમાં આ પાલનપુર, અરે પાલનપુરની તો વાત જ ના થાય, બરાબર? હા,
અલ્યા તું કીધું પલી પલી વાગે હે. અલ્યા તારી ગોમમાં પલી પલી નહીં વાગતી હોય છે એની વાગતી જેમ કેજી.
એટલે ઇજ્જત તો મેં છે ને બહાર જ બનાવી છે. ગામમાં ઇજ્જત બનાવીને શું કરવું છે યાર?
કોઈ તને કોઈ ઓળખે પેલા કેજી મને.
ઓળખે છે, બધા ઓળખે છે. અરે હું ભાઈ હુંકારો કરજો હો, હુંકારો કરજો.
કોઈ ચાલતું નહીં જો પણ.
અરે મને ઓળખો છો તમે? જોયું? હા,
આ ભાગ જ ઓળખે, આ ભાગ તો બાકી હે કે.
એટલે આ ભાગ હું હાથ નતો કર્યો ને એટલે. અરે બધા મને ઓળખો છો?
પણ અહીંયા તો બે ટ્રેન જ આજુ ઊંચા જાય, ઘણા છે નહીં, તને કહું બે ટ્રેન જ જાય.
એકી તું મારી ઇજ્જત ઉપર આવે છે યાર, પછી મજા નહીં આવે એમ.
અલ્યા તો ડોશીને પિત્તળે ખાઈ ખાઈ મરી ગયો હોય ને ઇજ્જત બનાવી થોડું ચાલે.
બાકી ડોશી મને ઘરમાં મારે છે, બહાર તો મારે છે ભાઈ. હા,
અલ્યા હું બ- બે ત્રણ વખત તને ભાલ્યો તું મોરે મોરે ઉઠતો હોય ને ડોશી તાર જેની વાત તો લઈને ઉઠતી હોય.
રાજકોટ ફોડી નાખો હવે હું દોડે. હા તો થઈ વાત તો છે ને, આ નમૂનાને ખોટો બોલાયો એમ, મારી ઇજ્જત કાઢી યાર.
હા, ચમ એ તો થોડું થોડું જોણ તો કરવી પડે ને.
આકી યાર મારી કેટલી બધી ઇજ્જત હતી બધી ઓછી કરી નાખી એમ.
ના ના, આ તો બધા આપણા જ માણસો છે, ચિંતા નહીં કરવાની.
હા એવું ના હોય.
હા, તો નમસ્કાર મિત્રો, અહીં અમે અહીંયા આરો અમારો સમાપ્ત કરીશું, કારણ કે મારા જે બહાર જવાનું છે, દ્વારકા નીકળવાનું છે અને અજયભાઈને માન આપી અને આવે એટલે.
અને અમારા અજયભાઈની ઠાકોરજી ચા, બરાબર, ઠાકોરજી ચા બહુ મસ્ત છે અને તમે બધાએ પ્રેમ આલ્યો, બરાબર. હા, જેવો હરીભાઈની ચાને પ્રેમ આલ્યો છે એવો ને એવો પ્રેમ ઠાકોરજી ચામાં આલજો, બરાબર. હા, બ્રાન્ડ બી એક જ જેવી છે, બહુ સારી છે. અને આ તો હો હો ઠાકોરજી નોમ એટલે હા ઠાકોરજી કોનું? આ ઠાકોરજી દ્વારકા વાળાનું નામ છે. એટલે છે ને પેલા તો જય દ્વારકાધીશની જય બોલાઈ ગયો, બરોબર. એટલે અમે છે ને વિરામ લઈએ એમ. અમારે ઘેર છે ને વાહણ ધોવાના છે બધી એમ. બોલો દ્વારકાધીશની જય.
તો વડીલોની એક જ રાય, પીવો ઠાકોરજીની ચા. તો નમસ્કાર મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. અમને આટલા બધા લોકો જોયા અને અમારે મોગજી કાકો પણ અમને બહુ સપોર્ટમાં છે અને અજયભાઈ અને આકાશ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અને તો આપણે ટૂંક જ સમયમાં સચિનભાઈ અને જીગરભાઈ બારોટની એન્ટ્રી થઈ રહી છે, તો એન્ટ્રી આપજો.